મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં પોરબંદરના બિરલા હોલ ખાતે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અધ્યક્ષસ્થાને યોજાયેલા રાષ્ટ્રીય કાર્યક્રમનું જીવંત પ્રસારણ મુખ્યમંત્રી સહિત મહાનુભાવો અને ઉપસ્થિત નાગરિકોએ porbandar ખાતે નિહાળ્યું હતું. સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા થીમ હેઠળ સ્વચ્છતા હી સેવા અંતર્ગત આ ઉજવણીમાં કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષ અને સ્વચ્છતા હી સેવા અભિયાનના 7 વર્ષ નિમિત્તે આજે વર્ષ 2024ની 2જી ઓક્ટોબરે સમગ્ર દેશમાં સ્વચ્છ ભારત દિવસની ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અધ્યક્ષસ્થાને યોજાયેલ રાષ્ટ્રીય કાર્યક્રમનું જીવંત પ્રસારણ મુખ્યમંત્રી સહિત મહાનુભાવો અને ઉપસ્થિત નાગરિકોએ porbandar ખાતે નિહાળ્યું હતું. સ્વચ્છતા પરનું વડાપ્રધાનનું પ્રેરણાદાયી પ્રવચન સૌ મહાનુભાવો અને નાગરિકોએ ધ્યાનપૂર્વક સાંભળ્યું હતું. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના અવસરે મુખ્યમંત્રી અને મહાનુભાવોના હસ્તે ભાગીદારી થકી સ્વચ્છતા એટલે કે સ્વચ્છ ભારત માટે જાહેર જનતાની ભાગીદારી અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી માટે કુતિયાણાને શ્રેષ્ઠ તાલુકા એવોર્ડ, સફાઈ મિત્ર સુરક્ષા શિબિર અંતર્ગત રાણવાવ તાલુકાને શ્રેષ્ઠ કામગીરી એવોર્ડ તેમજ સ્વચ્છતા લક્ષિત એકમોની સંપૂર્ણ સ્વચ્છતા અંતર્ગત નાગરિકોની સહભાગીદારીતાથી મેગા ક્લિનિંગ ડ્રાઈવ તેમજ બ્લેક સ્પોટનું નિશ્ચિત સમયમાં ટ્રાન્સફોર્મેશન કરી વૃક્ષારોપણ કરી સંપૂર્ણ પરિવર્તનની શ્રેષ્ઠ કામગીરી બદલ ઘોડાદર અને સોઢાણા ગ્રામ પંચાયતને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ઘોડદર અને સોઢાણા ગ્રામ પંચાયતને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. તેમજ સ્વચ્છતા હી સેવા અંતર્ગત જનભાગીદારી સાથે સફાઈ કામગીરી કરનાર વોર્ડ નંબર 9, વોર્ડ નંબર 10 અને વોર્ડ નંબર 12ના અનુક્રમે પ્રભાબેન, દક્ષાબેન અને સરલાબેનનું સન્માન કરાયું હતું અને પોરબંદરના કમલાબાગ, કીર્તિ મંદિર અને બગવદર પોલીસ સ્ટેશને સ્વચ્છતાલક્ષી કામગીરી બદલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનાર ગ્રામ પંચાયત અને ગ્રામ્ય સફાઈ કર્મચારીઓ, નગરપાલિકાના સફાઈ કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીમાં પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, porbandar જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર, porbandar છાયા નગરપાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, જિલ્લા કલેક્ટર SD Dhanani, જિલ્લા વિકાસ અધિકારી KB Thakkar, નિવાસી અધિક કલેક્ટર RM Raizada, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક રેખાબા સરવૈયા, નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી સહિત મોટી સંખ્યામાં નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.
આપણો દેશ.
આઝાદીના અમૃતકાળમાં પ્રવેશ્યો છે અને આ અમૃતકાળના મીઠા ફળ આપણને સૌને જેમના ત્યાગ, તપસ્યા અને બલિદાનથી ચાખવા મળે છે, તેવા વિશ્વવંદનીય પૂજ્ય બાપુની આજે જન્મ જયંતિ છે. એ મહામાનવના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. મહાત્મા ગાંધીજીને યાદ કરતા જ આપણી નજર સમક્ષ એક સેવાભાવી સંત, સત્યના પૂજારી, અહિંસાના ઉપાસક, અદના વિશ્વ માનવનું ચિત્ર ઉપસી આવે છે.